સુરતની મજુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી લાજપોર જેલની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ કેદીઓ માટે એક શિક્ષણ ઝોન શરૂ કર્યું હતું. લાજપોર જેલમાં મિની સ્કૂલ શરૂ કરવામાં આવી છે, જેને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ખુલ્લી મૂકી હતી. તો આ પ્રસંગે સ્થાનિક અધિકારીઓ સાથે લાજપોર જેલના અધિકારીઓ હાજર રહ્યા હતા. લાજપોર જેલમાં પચાસ બંદીઓ અભ્યાસ કરી શકે તે માટે લાજપોર જેલ દ્વારા આયોજન કરાયું છે, જ્યાં હર્ષ સંઘવી ભરૂચની ઘટના અંગે માહિતી પણ આપી હતી.
સુરત શહેરની લાજપોર જેલ ખાતે બંદીવાન ભાઈ બહેનો માટે એક સ્માર્ટ ક્લાસરૂમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગત વર્ષે લાજપોર જેલમાં બોર્ડના રિઝલ્ટમાં માત્ર એક જ બંદીવાન ભાઈને સફળતા ના મળી શકી, તે સિવાયના સૌ બંદીવાન ભાઈઓ દસમા અને બારમા ધોરણમાં પાસ થવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. એલએન્ડટી દ્વારા ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈના પ્રયાસથી આ ક્લાસરૂમ અહીંયા આપવામાં આવી છે. આ ક્લાસરૂમ થકી આવનારા દિવસોમાં આ બંદીવાન ભાઈઓના જીવનમાં બદલાવ આવે તે માટે બંદીવાન ભાઈઓ જેમને ભૂતકાળમાં શિક્ષક તરીકે કામગીરી કરી હોય તે લોકો દ્વારા આ લોકોને ભણતર આપવામાં આવે છે. જેને બારાખડી ના આવડતી હોય એવા બી પચાસથી સાઠ વર્ષની ઉંમરના બી બંદીવાનોને ભણતર આપવાનું કાર્ય જેલમાં થઈ રહ્યું છે. હું જેલ સ્ટાફને, અધિક્ષકને અને એમના ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.